અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે બે લક્ઝરી બસ સામસામે ભટકાતા 3 મુસાફરોના મોત થયા છે, જ્યારે 12થી વધુને ઈજા પહોંચી છે. મહેસાણાથી સુરત તરફ જતી લક્ઝરી બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ડિવાઈડર કુદાવી સામે આવતી અન્ય લક્ઝરી સાથે અથડાઈ હતી. બંને લક્ઝરી સામસામે અથડાયા બાદ રોડની સાઈડના ખાડામાં ઉતરી પડી હતી. મુસાફરોની ચીચિયારીઓથી લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને બહાર કાઢી સારવાર માટે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. ઘાયલોને ભરૂચ અને અંકલેશ્વરની હોસ્પિટલોમાં સારવાર માટે લઈ જવાયા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘટના સ્થળની વિગતો અનુસાર મહેસાણાથી સુરત તરફ જતી લક્ઝરી બસ ખરોડ ચોકડી નજીકથી પસાર થતી લક્ઝરીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બેકાબુ બનેલી બસ સુરત સાઈડથી આવતી અન્ય લક્ઝરી સાથે ધડાકાભેર અથડાઈ હતી. સુરતથી આવતી લક્ઝરી મુંબઈથી રાજસ્થાનના મરાડ જતી હતી. અકસ્માત બાદ બંને બસની કેબિનનો કચ્છા ઘડ વળી ગયો હતો અને બસ રોડની સાઈડના ખાડામાં ઉતરી પડી હતી. ઘટનાને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને ઘાયલોને સારવાર માટે ખસેડ્યા હતા. કરસનભાઈ નામના મુસાફરે જણાવ્યું હતું કે તેઓ મુંબઈથી મહેસાણા જઈ રહ્યા હતા, તે વેળાએ રોંગ સાઈડે આવેલી લક્ઝરી બસે ટક્કર મારી હતી. અમારી બસમાં 6 જેટલા મુસાફરોને ઈજા છે. બનાવની જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. 12થી વધારે ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચ અને અંકલેશ્વર ખાતે લઈ જવાયા હતા. Bureau report, Azad News, Surat.